અંદર હે બાપા સીતારામ દેખાય છે. તો કેમ છો મારા મિત્રો, હું જિજ્ઞેશ, સ્વાગત છે તમારું આજના એક મસ્ત અને નવા વ્લોગમાં. આજ તો ન કહેવાય, અત્યારે વાગવાની વાત કરીએ તો એક થયો છે. તો મિત્રો અત્યારે અમારે જવાનું છે ઊંચા કોટડા બગદાણા, એટલે અત્યારે રાતે અમારે ઇકો લઈને નીકળવાનું છે. આવવાની વાત કરી દઉં તો આ નથી આવતી.
મમ્મી
શું કામ? કારણ કે એને હેને ઓમેટ થાય, ઉલટી થાય, ઇકોમાં બેસે ને એટલે એનું સંતુલન સંતુલન પગડી જાય, એટલા માટે પેલા કહી દઉં કે ઈ નથી આવતી. મિત્રો એ સાથે જો બધા તૈયાર થઈ ગયા છે. આ બાજુ જયેશ ને બેની પણ છે સાથે.
હું તો ગઈ તી રોંઢે કહું. હા, તો કહું તમે જઈ આવો ને. છે.
તો મિત્રો અત્યારે હે ને આપણી સીએનજી ઇકોમાં હે ને ગેસ ભરાયો અને થોડુંક પેટ્રોલ નખાઈ લઈએ. નવ કિલો જેટલો ગેસ આવ્યો છે. મિત્રો અત્યારે વાગ્યા છે ત્રણ અને અમે પૂગ્યા હજી તો વિસાવર, સોરી અમે પૂગ્યા હજી તો વિસાવદર. અને જો આપણે એને રોડની વચ્ચોવચ્ચ ચાલવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો હે ને હવે આગળ ધીરે ધીરે વધીએ. અમે એક રસ્તા વચ્ચે હે ને ગેપ મૂક્યો હે, પોરો ખાધો હે.
મમ્મી
આ બાજુ સેવ મમરાનો નાસ્તો હાલે છે ને આ બાજુ જયેશ ને બેની. શું મંગાવ્યું તમે?
એક ક્રંચ છે, એક ને પોપરી.
એ તો બધું ઠીક છે, આવી ઠંડીની અહીંયા ઠંડી બોટલ મંગાવી, બોલો ગજબના લોકો કહેવાય.
ઠંડી મજા આવે પીવાની.
તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મિત્રો જય બાપા સીતારામ. પહોંચી ગયા છીએ બગદાણા અને જો મારી આગળ બધા જાય છે અને આપણે અમે લોકો પહેલી વાર બગદાણા પહોંચ્યા છે અને બગદાણાની અંદર આપણે મંદિર તરફ તો પહોંચી ગયા છે. પાર્કિંગ બાર્કિંગ ગાડીનું કર્યું છે અને ધીરે ધીરે આગળ જઈએ મંદિર તરફ. અને ફેમિલી બધી તો મારી આગળ નીકળી ગઈ, પણ આપણે જઈને હવે એને ધીરે ધીરે આગળ વધીએ. જોઈએ હવે કેટલાક અહીંયા આપણે ઓળખે છે, લગભગ તો કોક તો ઓળખતું જ હશે, બરાબર. તો મિત્રો સારું, હાલો આપણે આગળ જઈને જોઈએ, બરાબર.
હું કે જયેશ, કેવી મજા આવી આખી રાત ટ્રાવેલિંગ કરવામાં? હે, દી ઉગ્યો ને તો તો અમે બગદાણાની અંદર એન્ટ્રી થઈ ગયા. દી થોડોક આમ થોડોક ઉગી ગયો તો, દિવસ થોડોક નીકળી ગયો તો હું કે નીંદર તો આવી જ નથી ને આખી રાત આખી રાત જાગતા એવા મજા આવી ટ્રાવેલિંગ કરવાની. એક વ્યક્તિ આવ્યું નથી આપણા ભેગું દર્શન. આ બાજુ મમ્મી ને બધા આવે છે દર્શન કરીને. શું કરે છે એ લોકો? શું કરે છે? શું કરે ઈ? હે ટીલા? ઓ
એ બગદાણા વાળા બાપા.
ઠેકુન સંધ્યા અને એનું ફેમિલી પણ સાથે છે, બરાબર ને? મારા જયેશ ને બેની તો ફોટોશૂટ એક લોકેશન હોવું જોઈએ એને, ગમે ત્યાં તો ઠીક છે. એક લોકેશન હોય ને એટલે એ ફોટા પાડવાનું સ્ટાર્ટ કરી દે. અમારું ફેમિલી ધીરે ધીરે આગળ વધે છે. મિત્રો, આપણે આ બગદાણા તરફ ફર્સ્ટ વાર આવ્યા છે, પહેલી વાર વિઝિટ કરી રહ્યા છીએ. મંદિર કંઈક અલગ જ રીતે જોવા મળે છે આપણે, તમને પણ વિડીયોમાં જોવા મળતું હોય છે. ચાલો હાલો, લગભગ તો વિડીયો શૂટ કરવાની છૂટ છે, મને લાગે એવું કે વિડીયો શૂટ કરવાની છૂટ છે. તે છતાંય કોઈ ના પાડશે તો આપણે થોડુંક કંટ્રોલ કરી લેવું. પણ મંદિર હાલો બતાવું તમને બાપા સીતારામનું. જય બાપા સીતારામ. આ અમારા ઇકો વાળા છે. કરી આવ્યા દર્શન? અહીંથી ઉપર ઉપર જવાનું છે. રામજી મંદિર તરફ શાંતિ જાળવો. એક વાગ્યાની વાત છે, અત્યારે આઠ સવા આઠ જેવું થયું છે. અને ફાઇનલી આપણે જો આ છોકરું કંઈક અલગ જ ભૂમિકા ભજવે છે. હું થયું ભાઈ? આ મિત્રો મંદિરની ઉપરનો નજારો છે ને અમારા જયેશ ને બેની છે ને બે ફોટા પાડા પાડ થયા છે. ભગવાનના દર્શન કરવા નથી ને ફોટા પાડા પાડ થયા છે. બાજુ આપણે છે ને મંદિરની ઉપર સાઈડ આવ્યા છે ને, ઉપર એ કંઈક આ સાઈડ છે ને રામ, લક્ષ્મણ અને સીતાની પ્રતિમા છે બેન. રામ ને સીતાની પ્રતિમા છે. હાલો ઢેકુ સંધ્યા. જો ઉષા કાકી ને મારા મમ્મી બે ઊભા છે. હું કે માં કેમ
મસ્તી
કેવું હે બગદાણા ધામ? સારું ગમ્યું?
વાસલ ફોટા આવે મોટા અહીં બગદાણા.
ફોટા પાડી પાડીને મેમરી ફૂલ કરી નાખી ઢેકુએ. મેમરી ફૂલ થતી જ હોય, થતી જ હોય, મેમરી ફૂલ થતી જ હોય, મેમરી તો મેમરી જ હોય, મેમરીમાં કઈ ના હોય, બીજો વાયરસ આવી જાય, મેમરી ડિલીટ કરી નાખ.
હે
મેમરી ડિલીટ કરી નાખવાની.
એના મગજ નહીં કે
મારવા આવી. ગાઈઝ, મોર્નિંગમાં આવો ને એટલે બહુ મસ્ત મજા આવે બગદાણાની અંદર. શાંત વાતાવરણ છે એકદમ, શોર નથી, હા ક્લિયર નોઈઝ આવે છે એકદમ મસ્ત.
ઝાડની અંદર બાપા સીતારામ દેખાય છે ને.
હા હા હા, ઝાડની અંદર હે બાપા સીતારામ દેખાય છે.
આ જો એનો નકશો જ દેખાય.
હા, આઈ રહ્યા જો. હા, ઓય મંજુ, ઓ મંજુ,
આ લોકો એમ કહે છે કે શ્રદ્ધા છે ભાઈ એક.
સીતારામ નો ફોટો દેખાય ઝાડમાં.
જય રે બાપા સીતારામ, જો બાપા સીતારામ, જો
ઝાડની અંદર બાપા સીતારામ દેખાય છે. લોકોની અનોખી એવી આસ્થા છે ભાઈ, આસ્થા આસ્થા, અનોખી એવી આસ્થા છે. કેમ મૂંગો વરે,
વસેલા છે ભગવાન.
જોવાની જરૂર છે.
તમારા તમે પોતે ભગવાન જ છો.
હા, માને તો
અંતરથી તમે જોવો ને તો તમને બધી ખ્યાલ આવી જાય.
આ સેટેથી જ દેખાઈ ગયા તા.
હમ હા,
આ તો આકાર રૂપી દેહ છે આપણો. આત્મા કોણ છે પરમાત્મા.
ગાઈઝ, એક બાજુ આ માસી લોકો કહે કે ભાઈ ફોટા પાડી લ્યો. હવે આપણી મોર ઇકોમાં બધા ખડકાઈ ગયા. મેં એક એના માટે એક કંઈક લીધું એ ગિફ્ટ. જો ઇકો અહીંયા પડી છે. એ ઢેકરા આમ જોઈએ ન્યા એમ કઈ હોય ખોલવાનું. ઉષા કાકી થી દર ખડકાઈ ગયા હો ભાઈ, બધા પેસેન્જર શ્રદ્ધાળુઓ ખડકાઈ ગયા. હું લીધું ઢેકું તે? ઉભા રહી જાઓ, બેહી જાઉં હું. અરે મને તો જગ્યા કરી દ્યો અહીંયા. એલા ભાઈ મને તો બેહવા દ્યો, મેન માણાને જ તમે મૂકીને વયા જાઓ. સારું હાલો મિત્રો, આપણે આગળ જઈએ. તો મિત્રો ફાઇનલી અમે લોકો પહોંચ્યા છીએ ભગુડા મોગલધામ. જય માતાજી મિત્રો. આ એક જ વ્લોગની અંદર બધું જોવા મળશે, બધા સ્થળ. પેલું ધામ આપણે વિઝિટ કર્યું બાપા સીતારામ બગદાણા, અને અત્યારે ભગુડા, અને આના પછી ઊંચા કોટડા. ત્યાં મમ્મી અને પપ્પાની એક આસ્થા છે તો ત્યાં પણ જાશું. તો મિત્રો ચાલો આરો તો મિત્રો ચાલો હાલો મારા વિડીયોની અંદર બધા બન્યા રહેજો. જો અમારી ટીમ ફાઇનલી ઉતરી છે ઇકોમાંથી. હું કયો જયેશ, હું કહેતા હતા તમે?
એને દે તો એ વાંધો નહીં, એટલા દીધા એટલા દીધા.